માં ઉમિયા ધજા મહોત્સવ રજીસ્ટ્રેશન ફોર્મ લોન્ચ કરવામાં આવ્યા. જગત જનની માં ઉમિયા અઢારસો અડસઠ વર્ષથી ઐતિહાસિક નિજ મંદિર ઊંઝામાં બિરાજમાન છે. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા સમયાંતરે મોટા ઉત્સવ અને ધાર્મિક કાર્યક્રમો ઉજવાય છે, જેમાં લાખોની સંખ્યામાં મા ઉમા ભક્તો શ્રદ્ધા ભક્તિથી જોડાય છે. સનાતન હિન્દુ શાસ્ત્રીય પરંપરામાં મંદિરના શિખરને દેવતાના મસ્તક અને ધજાને કે શિખા સ્વરૂપ માનવામાં આવે છે, જે શ્રદ્ધા આસ્થા સાથે આ વખતે પણ મા ઉમિયા ધજા મહોત્સવનું તારીખ બાર નવ બે હજાર ચોવીસથી તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ સુધી શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા આયોજન કરવામાં આવેલ છે. આ મહોત્સવમાં દરેક જ્ઞાતિ જાતિના સૌ ઉમા ભક્તો ભાગ લઈ શકશે. ધજા મહોત્સવમાં જોડાવા માટે વ્યક્તિગત ધાર્મિક મંડળો, મહિલા સત્સંગ મંડળો, ઉમિયા પરિવાર સંગઠનો, શ્રી ઉમિયા માતાજી મંદિર કે અન્ય ધાર્મિક સંસ્થા, ગ્રામ સમાજો, શહેરી સમાજો, પગપાળા સંઘો, વિવિધ સંસ્થાઓ, ગ્રુપો, કંપનીઓ, એસોસિએશનો સૌ કોઈ ધજા મહોત્સવમાં જોડાઈ શકશે. આપની ઈચ્છા મુજબ એક કે તેથી વધુ ધજાઓનું વહેલા તે પહેલાંના ધોરણે રજીસ્ટ્રેશન કરાવી આ ધજા મહોત્સવમાં જોડાઈ શકો છો. રજીસ્ટ્રેશન કરવા માટેનું ફોર્મ શ્રી ઉમિયા માતાજી સંસ્થાનની website W W W dot મા ઉમિયા ડોટ કોમ પર ઉપલબ્ધ છે. આ માટેની link social media, WhatsApp, Instagram, Facebook પર મૂકવામાં આવશે. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા સાથે જોડાયેલા સંગઠનના ભાઈઓ બહેનો પાસેથી પણ રજીસ્ટ્રેશન ફોર્મ મેળવી શકાશે. આ મહોત્સવ અંગેની માહિતીનું બધા ફોર્મ લોન્ચિંગ તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ મંગળવારના રોજ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના ઉમેશ્વર હોલમાં કરવામાં આવ્યા. આ ફોર્મ લોન્ચિંગ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ બીજેપી, મંત્રી શ્રી દિલીપભાઈ પટેલ નેતાજી, ટ્રસ્ટી શ્રી બાબુભાઈ પટેલ ખોરજ તેમજ સંસ્થાના હોદ્દેદારશ્રીઓ, સ્થાનિક કારોબારી સભ્યશ્રીઓ, શ્રી ઉમિયા પરિવાર સંગઠનના ચેરમેન શ્રી તથા મહિલા સંગઠનના ચેરપર્સન શ્રી અને મોટી સંખ્યામાં સંગઠનના સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોન્ચિંગ દરમિયાન એકતાળીસ ઉમા પ્રાગટ્ય ધજાની નોંધણી સંગઠનના માં ઉમા ભક્ત દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. ધજા મહોત્સવની માહિતી માટે સંપર્ક સેતુ નવ નવ સાત આઠ નવ ત્રણ આઠ છ શૂન્ય શૂન્ય, ઈમેલ ઉમિયાધામ મહોત્સવ dot at the rate Gmail dot કોમથી સંપૂર્ણ માહિતી મેળવી શકાશે. જય શ્રી ઉમિયા. પીએ પટેલ, મીડિયા કન્વીનર, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા.